પરપ્રાંતીય મજૂરોનું વેરિફિકેશન ન કરાવનાર આઠ ઈંટ ભઠ્ઠાના માલિકો સામે ગુનો દાખલ કરાયો છે. ભરૂચ જિલ્લામાં એસઓજી પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે ઈંટના ભઠ્ઠા ઉપર કામ કરતા પરપ્રાંતીય મજૂરોનું પોલીસ વેરિફિકેશન ન કરાવવા બદલ આઠ ભઠ્ઠા માલિકો સામે ગુનો નોંધ્યો છે. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ અને તેમની ટીમે એટીએસ ચાર્ટર મુજબ પરપ્રાંતીય મજૂરોનું સઘન ચેકિંગ કાર્ય હાથ ધર્યું હતું. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ ભઠ્ઠા માલિકોએ બહારના રાજ્યોના મજૂરોને કામે રાખ્યા હતા, પરંતુ તેમની માહિતી નિયત ફોર્મમાં સ્થાનિક પોલીસ પાસે વેરીફાઈ કરાવી ન હતી. આ ગુના ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ બી હેઠળ નોંધવામાં આવ્યા છે, જે ભઠ્ઠા માલિકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. તેમાં Shri Ganesh bricks, Kishan bricks, Hira bricks, DK bricks, Shakti bricks, bricks survey number સાતસો છ્યાસી તેમજ ટાટા બ્રિક્સ અને પીહુ બ્રિક્સનો સમાવેશ થાય છે. આ તમામ ભઠ્ઠા દાભા ગામની સીમમાં આવેલા છે. આ કાર્યવાહીને પગલે પોલીસ વેરિફિકેશન વગર રહેતા અન્ય લોકોમાં પણ ફફડાટ ફેલાયો છે. પોલીસની આ કાર્યવાહી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવાના ભાગરૂપે કરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।